મહીસાગર જિલ્લામાં ગુજરાત એસટી નિગમની અમદાવાદથી વાયા લુણાવાડા થઈ ઝાલોદ જતી બસમાં એક મહિલાએ બસમાં જ આપ્યો બાળકને જન્મ. સૂત્રો દ્વારા મળતી અનુસાર મહીસાગર જિલ્લાના અમદાવાદથી વાયા લુણાવાડા થઈ ઝાલોદ જતી એસટી બસમાં મુસાફરી કરતી દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં રહેતા એક મહિલાને આ બસમાં પ્રસૂતિનો દુખાવો થતાં આ મહિલાની મદદ માટે આ બસમાં ફરજ બજાવતા કંડક્ટર દ્વારા સતર્કતા રાખી એકસો આઠનો સંપર્ક કરતા વિસ્તારના ફરજ પરના એકસો આઠના ઈએમટી અને પાયલોટ ઘટના સ્થળે ગણતરીના જ સમયમાં આવી ચૂક્યા અને આ એકસો આઠ પરના ફરજ પરના કર્મચારી આ મહિલાને વધુ તકલીફ થતાં બસને સાઈડમાં સ્થળે ઊભી કરાવી આ મહિલાની સારવાર હાથ ધરાતા મહિલાએ ગુજરાત એસટી નિગમની અમદાવાદથી ઝાલોદ જતી બસમાં જ મહીસાગર જિલ્લાના વરધરીથી લુણાવાડાની વચ્ચે આ બસમાં જ એક તંદુરસ્ત બાળકનો જન્મ આપ્યો, જેમાં બસમાં બેઠેલ મુસાફરો તેમજ કર્મચારીઓ ચોંકી ઉઠ્યા અને આ માતા અને બાળક બંને સ્વસ્થ હોવાથી મુસાફરોમાં તથા માતા પિતામાં ખુશી જોવા મળી અને ત્યારબાદ આ માતાને વધુ સારવાર માટે લુણાવાડા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી અને આ માતા તેમજ તેમના પરિવારજનોએ તેમજ આ બસમાં બેઠેલ મુસાફરોએ આ ફરજ પરના એકસો આઠના ઈએમટી તથા પાયલોટનો તેમજ તેમની ટીમનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.